લ્યા દાઢી બાઢી વધાઈ ગઈ છે ને દાઢી કરે એવો છે સસ્તો કોઈ તો પાડ્યો છે.
હમ મેં પાડ્યો છે.
કેટલે છે?
આ પેલા પોપટજી નહીં રહ્યા, ઓળખો?
ઓળખો ઓળખો.
ઈ રહ્યા રે કે સાડા હાથમાં કરી આલ છે દાઢી.
હડા હાથમાં.
હોવે
હા હા, તો તરત જ જાઉં તાણે.
હવે હેડો, એટલે શું વાર કરવી?
તો આ દાઢી બહુ વધી ગઈ છે.
હોવે હેડો
હડો તાણ, હડો. મોટી દાઢી થઈ ગઈ છે. લ્યા છોકરા, આ સાયકલ લઈ લેજે.
લઈ રે હે.
ઓવે તાણા આંકવી પડશે તારે.
તમાર ભાર કેટલો હે? હું ચો હાચી કે
ના ના, હાચી કરશો તાણ. હમી કરો, હમી થોડી હેડ છે.
બેજો.
હા લેડો. એ આખો હેડી હેડો. લ્યા, સાયકલ તો ડખડા મખડા છે લ્યા, પાડતો ના લ્યા.
તો તમે આજે તો મને નહીં ફાવતું.
ચોથી સાયકલ લાવી છે આવી છે કરે.
એવી છે તાણ, જુઓ ડખલાઈ ગયું છે.
ડખડા જી તાર લ્યો થોડો તાર.
તમે લાયો તું.
હા, બેસી થોડો તાર. લ્યા, સાયકલ હેડે કર. હાથ જ ચોથી ડખડું લાવી છે, હેડતું નહીં.
અત્યારે હાર હવારાના બેઠા કે ઘરાક આવ્યું નહીં ને આખો દાડો ખરાબ ગયો. કાતો આવ્યો હોત તો ભાઈ ખોલી નાખો.
આ રહ્યા, ઓય ઊભી કરો સાયકલ.
ઓય છે
હું આ રહ્યા
લ્યો તાર.
પંચર કરાવવા આવ્યા શું?
પંચર નહીં કરાવવા આયા,
નહીં કરા.
તો
દાઢી કરાવવા આયા, દાઢી.
ઓહો, દાટી કરાવ તો હવે હું હેરતો તો હવે આયા તો કઈ નાખું.
લ્યો હળો.
બેજો
ટાઈમ જ નહીં, કેટલા ગ્રાહક આવે છે.
ઘણા ઘણા આવે કઈ સસ્તા છે ને
સહતા હતા નહીં લેતા સાડા સાત રૂપિયા.
તો. હા તો કઈ ના હડા હાથ તો. લે આ દર્પણ બર્પણ ચેન્જ ગયું.
આ નહીં દેખાતો.
આવડા દર્પણમાં શું દેખાય?
આ તો દર્પણ, આવડા દર્પણમાં તારે કોઈ મોટા દર્પણમાં જોવાનું હોય.
દુકાન બુકાન કોઈ છે નહીં.
કેમ
દુકાન તો આ લાવી જુઓ, પણ હવે મુહૂર્ત થાય ને તારે હું ચાલુ કરું છે ને. હાલ ખુલ્લી એસી ને જેવો વાયરો, ઠંડો કુદરતી વાયરો આવે.
ગુજરાતી વાયરો કોણ
હા, તમને સીલ બિલ થાય ના
કોઈ ભલે વાર નહીં હોય આમાં કોઈ.
એટલે એક વખત કરાવી જુઓ.
તો કરો તાન, હળો તાન.
કર દો, કેવું કરો છો?
એટલે મસાજ કરવાનો હે.
એ તો હજી પેલી દાઢી કરો પછી મસાજ કરો.
દાટી કેવી પોગળી છે? જેવી દાટી હોય ને એનો મારે અસ્ત્રો વાપરવો પડે.
આ શું જોયું?
અલ્યા તારા વાળ કુણા એક જાડા જોવા પડી
આ તો બત્તી જોવાય છે.
તો ઉવાશથી બત્તી થી તરત ખબર પડી જાય. તમે ખાલી બેહો
આ શું કર્યું તમે?
બેહો બેહો,
આ આ શું પહેરાયું આવું?
કપડા ના બગડી. ઊંચું તાકો,
લ્યા, આવડે શોર્ટવાનું હોય?
આમ છૂટું પોણી મારે ને તો આખરી ધોવરાય. આમ કરો.
લ્યા, આ તો માઈ નાખે એવો લાગે ભાઈ.
અને ચિયો લગાવો હાબુ, ઓરિજિનલ કે સસ્તો?
આપડે જે સસ્તો એ લગાવો. આ તો લુગડા ધોવાનો હાબુ કહેવાય.
તો આ હું વાપરું જ છું,
લુગડા ધોવાનો
લુકડા તો નહીં.
તો
અરે શેઠ અમદાવાદ થી લાયા ઓરિજિનલ હાબુ.
અમદાવાદ થી લાયો.
આ તો ઘરના જેવા લાગે ને એટલે લગાવું, ન કે પડે જ હોય.
એટલે આખો હાબુ ને હાબુ હોય લગાવવાનું. આ દાઢી થાય છે. આ ના કરું ભાઈ, આગળ તો આગળ.
આખરી બે હોકી
આ દાઢી થાય છે
આલે લગાઈ, પટી ગયું પટી ગયું પટી ગયું. તમે તો બધું રમણ ભમણ કરાવો હો. પેલા મેલજે
આ લે, થૂચી થૂચી દાઢી કરવાની હોય.
પેલું ગરા ગાય હકરી બે છે પછી બે છે કે એકરી
લ્યા, આ તો
બે છે કે નહીં કરાવી? કરાવી દાઢી
બંદૂક બતાવવાની
એમ દાઢી કરાવી છે કે નહીં કરાવી?
કરાવવાની છે તો.
સુખ શાંતિ બેહી રે તું જો, બસ ખાલી દાઢી એક મહિના પછી વાળ નહીં આવે તારે.
લ્યા, આ થૂચી થૂચી દાઢી કરવાની હોય.
સ્પેશિયલ દાઢી બેહી રે ને. હવે આ લુકડા બગડશે એમ રાખ. મૂછ રાખવી છે કાઢવી છે?
મૂછ રાખવાની છે.
કાઢ દે છે, કાઢ દે.
બધું કાઢ નાખો કે અમે કઈ દાંતવાળી
હું અમે મૂછ લાગે વાદળા જેવું લાગે છે, કાઢ દે.
મૂછ નહીં કાઢવાની,
તો ખાલી લેવલ કરો.
લેવલ.
પકડ દે. આખરો બેસ કી તારે તારો દોડો કરવો પડશે. આખરો બેસ.
No, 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 no.
આલે આખરી બેસ, આખરી બેસ.
યા ભાઈ ભાઈ આ તો વગાડો શું કરો તમે તો?
ના વાગે.
લ્યા
આ નાક ઉપર એ બાલસી
આ લા નાક ઉપર ના હોય.
એટલે બળદિયા જેવો ગ્રાહક આવ્યો હો.
આ ચોથી આ બળિયા જો કારીગર છે તે ચોથ આવો ને આવો લઈને આવ્યો છે.
લે ઓને એવોર્ડ મળેલો હે દાઢી કરવાનો, પેલો પૂછો.
આ જો
ઈ જો
આવો એવો આ ધોયા વગરનું કપડું ચોથી લાવ્યો હતો.
ઓરિજિનલ છે,
શું ઓરિજિનલ છે? આ બાર મહિના ધોયું નહીં લાગતું.
રેશમી છે, રેશમી. તું એમ કર્યા વગર બેસી રે કે આ આ આ આ જો પેહુ બેઠી ઈ બધી ગરાક છે, બાલ કાપવા નહીં.
પેસે ના કરાવશો તમે કોણ? મને એવું લાગે છે પેસે ના કરાવશો.
ના ગરાક નહીં. તું એ તાર ભેહા જેવો પાડા જેવો જ છે. બેસ ને સોનું મોનું સેટ કરી આલું કલમ.
આ તો સાર વાઢવાન દાંતેડું છે,
રાજસ્થાની અસ્ત્રો છે, બેસ.
રાજસ્થાની હતો.
ઓએ નાક થોડું હમું કરવા દે, બહુ ઊંચું થઈ ગયું છે.
આ ભાઈ કારીગર ચોથી તો આવા કારીગર ફાન લઈને આવ્યો છે.
મેં તો એવું વાપરેલું, પેલો જો એવોર્ડ નહીં પડે મૂકું હાર કરતો હશે દાઢી, તેમાં લઈને આવ્યો.
બાલ બાલ કાપા હે
કાપી આલજો, અમે પેલા થઈ પેલા જો
બાલ કાપવા છે ને
તો કોમ થાય. આ તો ખાલી તમે પેલું આ તો શું છે ખબર હે? શેકડમ પુરાવાનું પેહો હલી ના ને ઈ પહેરાય ને પેહાના બાલ કાપો.
હું પેસી દેખો
તું એ પાડા જેવો છે. માર પાસે કોઈ ગરાક આવતો નહીં. પેહાના હું પેહાનો કારીગર છું. પાડા જેવો તું લાગ્યો ને એટલે તારા આ દાટીને બાલ કરું.
તો ચોથી લઈને ઉભા મને જોવા દેજો. દાઢી જેવી કરી છે.
ઉપર બાલ કાપવાના છે,
બાલ કાપવાના હે.
નહીં કાપવા સેટ નહીં કરવા
આ કોસકો
તો શું છે?
આવડો મોટો કોસકો. હા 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 હા,
આજે દેખો જે પોશી પાડી આલું.
આ કોસકો કહેવાય શું કહેવાય કોને?
ના કતુરો કહેવાય.
હા
નહીં ખબર પડતી હોય તો શું કહેવાય? એમને એમ સબ ખોલીને બેઠા છે બે રે.
એટલે આવડો કોસકો કદા ભાળ્યો નહીં કોઈ દાડો.
આ તો પહેલી વાર પાડ્યો ને. એ કોસકો શેનો હે?
શાનો હે?
ફેશન જોવું પડી હોય ને એ આમ હાવરું પડી જાય. તારે જોવું હોય ને ભોય પડી જાય.
મારે એક જુ ના એક જુ.
પરે
હવે સે જુ સીવન માથા હો બા.
અલ્યા બાલ તારા કાપવા પડશે સારી રીતે.
આ તો આ દાંતેડું છે, દાંતેડું દાંતેડું ના કપાય.
તું બેહી રે ખાલી. કેવા બાલ છે.
તમે જોઈ લઈને આયા હોન.
તું બેહી રે.
No, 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 no.
લે, તો આઈ લે.
<laughs>